જુગાર રમતા સાત ઇસમોને ઝડપી પાડતી ભુજ એલસીબી. એલસીબીની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે અમુક ઇસમો સુરલ ભીડ રોડ જૂના સરકારી અનાજના ગોડાઉનની બાજુમાં અંજલીનગર સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેરમાં ગંજીપાના વડે તીન પત્તીનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જેના આધારે તપાસ કરતા કાસમ ઉર્ફે કિસડો હાજી મોખા, બસીર હારૂનભાઈ મમણ, ઉમર અલાના ભટ્ટી, આરીફ દાઉદ કુંભાર, જુણસ સુલેમાન કુંભાર, ઇબ્રાહીમ ઇસ્માઇલ સોઢા અને લતીફ ઇબ્રાહીમ મોખા સહિત સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી. આ કાર્યવાહીમાં રૂપિયા ઓગણસાઠ હજાર સાતસો સાઠ અને ગંજીપાનાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ મામલે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.